જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 21 જૂન 2024ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આદ્રા નક્ષત્રમાં ભારે વરસાદને લઈને આગાહી. કયા કયા વિસ્તારની અંદર 23થી લઈને 30 જૂન વચ્ચે ભારે વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આગામી દિવસોમાં ચોમાસું સક્રિય બનીને આગળ વધશે, જેના કારણે 23 તારીખથી ગુજરાતના સમગ્ર વિસ્તારની અંદર સારા વરસાદની સંભાવના રહેલી છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર, મધ્ય પૂર્વ સહિતના તમામ ક્ષેત્રોની અંદર સારામાં સારો વરસાદ નોંધાઈ શકે છે. તેની વિગતવાર અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. આજથી ગુજરાતની અંદર આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ ચૂકી છે. આગામી 4 જુલાઈ સુધી આદ્રા નક્ષત્ર ચાલવાનું છે. તે દરમિયાન ગુજરાતની અંદર સારામાં સારો તેમજ વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. અત્યાર સુધી જે વિસ્તારો બાકાત રહ્યા છે તેમજ જે ચોમાસું નિષ્ક્રિય રહ્યું હતું, અટકી ગયું હતું, તે હવે ધીરે ધીરે આગામી 2 દિવસ દરમિયાન આગળ વધશે, જેના કારણે 23 તારીખથી ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વરસાદની એન્ટ્રી જોવા મળી શકે છે. તેમજ મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ નોંધાઈ શકે છે 23-24 તારીખ દરમિયાન. તેમજ આ આદ્રા નક્ષત્રની અંદર ગુજરાતમાં મોટાભાગના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે. જે ચોમાસું અટકી ચૂક્યું હતું, હવે તે અનુકૂળ પરિબળોને કારણે હવે ધીરે ધીરે આગળ વધશે, જેના કારણે હવે વરસાદની ગતિઓમાં વધારો જોવા મળશે તેમજ સાર્વત્રિક વરસાદની સંભાવના આગામી દિવસમાં હવે જોવા મળી શકે છે. અત્યારે ખાસ કરીને હજુ 2 દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર જે આપણે દરરોજ જણાવી રહ્યા છીએ તે મુજબ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના ખાસ કરીને દરિયાઈ પટ્ટી લાગુ વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો રહેશે તેમજ અમુક અમુક જગ્યાએ રેડારૂપી વરસાદી ઝાપટા પડે તેવી શક્યતા રહેલી છે. જ્યારે અન્ય ગુજરાતના વિસ્તારની અંદર એકાદ બે વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. પરંતુ હવેથી ચોમાસું આગળ વધશે, જેના કારણે અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ બનવાની છે તેમજ બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ સક્રિય બનશે, જેના કારણે ચોમાસું આગળ વધશે અને ગુજરાતમાં સારો વરસાદ લાવશે. વિગતવાર માહિતી મેળવીએ તો આજે પણ બપોર બાદ તેમજ દિવસ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે, જેમની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર એટલા વિસ્તાર, દ્વારકા અને મોરબી જેવા અને સુરેન્દ્રનગરના એકાદ બે વિસ્તારની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારની અંદર ચોમાસું સક્રિય હોવાને કારણે વરસાદ જોવા મળશે. સુરત હોય, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા સુધીના વિસ્તાર, આ સિવાય અમદાવાદ, વડોદરા અને ખંભાત જેવા ભાગોની અંદર આજે રેડારૂપી વરસાદ નોંધાઈ શકે છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તાર જેમાં નલિયા, ભુજ, માંડવી, મુદ્રા અને લખપત જેવા ભાગોની અંદર આજે વરસાદી ઝાપટું જોવા મળે તેમાં અમુક જગ્યાએ વરસાદી ઝાપટું જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ત્યારબાદ 22 જૂન દરમિયાન વાત કરીએ તો વિસ્તારો અને વરસાદની માત્રામાં વધારો થતો જોવા મળશે. સૌરાષ્ટ્રના પણ રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના ભાગો, કચ્છના દરિયાકાંઠાના વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે. તે સિવાય જે ચોમાસું હતું તે આ બાજુ થી એટલે કે પશ્ચિમ દિશાથી તે આગળ વધી રહ્યું છે, જેના કારણે વરસાદી સિસ્ટમ ગુજરાત સુધી પહોંચશે, જેના કારણે બોર્ડર લાગુ વિસ્તારની અંદર 22 તારીખથી વરસાદની માત્રામાં મોટો વધારો થાય અને લાગુ વિસ્તારમાં વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. અને 23 તારીખ દરમિયાનથી મોટાભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ સંભાવનાઓ રહેલી છે, જેમની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જે મિત્રો વાટ જોઈ રહ્યા છે તેમાં ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા, પાલનપુર, અંબાજી, થરાદ, ધાનેરા, રાધનપુર, ભાંભર, થરા, પ્રાંતિજ, મહેસાણા, હિંમતનગર, ઈડર, વડાલી, તેની સાથે કડી હોય, માણસા, સિદ્ધપુર, વડનગર, મોઢેરા, ચાણસ્મા, હારીજ, હિંમતનગર, અરવલ્લી, મોડાસા, માંડલી, બાયડ, લુણાવાડા જે મધ્ય પૂર્વ વિસ્તાર છે, જેમાં મહીસાગર જિલ્લો, અરવલ્લી જિલ્લો, પંચમહાલ જિલ્લો, મધ્ય પૂર્વ વિસ્તારની અંદર અમદાવાદ જિલ્લો, મહેમદાબાદ, નડિયાદ, ખંભાત, ખેડા, લુણાવાડા, કપડવંજ સહિતના ભાગો, વિરમગામ, પૂર્વની અંદર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, બોડેલી, વડોદરા સહિતના ભાગોની અંદર મધ્યમ ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તમામ ક્ષેત્રોની અંદર એટલે કે તમામ જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. ભરૂચ હોય, નર્મદા, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, વાપી, કપરાડા, દમણ, દાદરા નગર હવેલી તમામ ક્ષેત્રોની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરીએ તો 23 તારીખ દરમિયાન ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ગોંડલ, જસદણ, રાજકોટ, બોટાદ તેમજ સુરેન્દ્રનગર, ચોટીલા, મોરબી સુધીના વિસ્તારની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોની અંદર 23 તારીખ દરમિયાન અમુક અમુક જગ્યાએ વરસાદી ઝાપટા પડે તેવું અનુમાન રહેલું છે. તો ખેડૂત મિત્રો માટે સારા સમાચાર, કારણ કે આદ્રા નક્ષત્ર શરૂ થતાં જ ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક સારો વરસાદ નોંધાઈ શકે છે. 24 તારીખની વાત કરવામાં આવે તો 24 તારીખ દરમિયાન પણ ભારે વરસાદની સંભાવના છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગરના અમુક વિસ્તાર અને ગીર સોમનાથ એટલા વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાશે. જ્યારે દક્ષિણની અંદર વ્યારા, ડાંગ, સુરત, બારડોલી, નવસારીના અમુક વિસ્તાર અને ભરૂચના અને નર્મદાના અમુક વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય અન્ય વિસ્તારોમાં જેમાં જામનગર, પોરબંદર, દ્વારકા, દરિયાકાંઠાના વિસ્તાર, સુરેન્દ્રનગર, હળવદ, મોરબી, કુડા, ધ્રાંગધ્રા, વડોદરા, દાહોદ, ગોધરા અને સુરત અને વલસાડના દરિયાકાંઠાના વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા 24 તારીખ દરમિયાન સવારથી લઈને બપોરના 2 વાગ્યા સુધી જોવા મળે તેવી શક્યતા છે. ત્યારબાદ બપોર બાદથી ઉત્તર ગુજરાતનો પણ સમાવેશ જોવા મળી રહ્યો છે 24 તારીખ દરમિયાન, જેમની અંદર વાત કરવામાં આવે તો મોટાભાગના વિસ્તારો કવર થઈ શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મહેસાણા જિલ્લો, પાટણ જિલ્લો, સાબરકાંઠા, બનાસકાંઠાના તમામ ક્ષેત્રોની અંદર અને આ સાથે જ હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા તેમજ અરવલ્લીના ભાગો, મોડાસા, પંચમહાલ, મહીસાગર જિલ્લો, આ સાથે જ મધ્ય પૂર્વ વિસ્તારની અંદર જેમાં ખેડા હોય, ગાંધીનગર, વિરમગામ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ એ વિસ્તાર, એ તમામ ભાગોની અંદર વરસાદની સંભાવના છે. આ સાથે સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, જામનગર, દ્વારકા, ખંભાળિયા, લાલપુર, ગીર સોમનાથ, જુનાગઢ સહિતના ભાગો, દક્ષિણની અંદર વલસાડ, સુરત, વાપી, કપરાડા, વાની સહિતના ભાગોની અંદર પણ વરસાદી સિસ્ટમ જોવા મળે તેવી શક્યતા છે. 24 તારીખ દરમિયાન પણ ચાર્ટ બતાવી રહ્યા છે તે મુજબ કે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ નોંધાઈ શકે છે. તો ખાસ કરીને જે બાકાત રહેતા જિલ્લા એટલે કે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર 23 તારીખથી વરસાદની એન્ટ્રી જોવા મળે તેવું અનુમાન છે. આ સાથે જે વિસ્તારની અંદર વાવણી થઈ ચૂકી છે તેના માટે બીજો રાઉન્ડ પણ જોવા મળી શકે છે. હવે ગુજરાતના ખેડૂત ભાઈઓ જે વાટ જોઈ રહ્યા હતા સાર્વત્રિક વરસાદની, તે આદ્રા નક્ષત્રમાં જોવા મળશે અને 4 જુલાઈ સુધી આદ્રા નક્ષત્રમાં ભારે વરસાદની પણ સંભાવનાઓ રહેલી છે. જે વિસ્તારો હવે વાવણીમાંથી બાકી છે અને વંચિત છે, આમ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ નથી જોવા મળ્યો, તે મુજબ હવેથી ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ વધતી જોવા મળી રહી છે. કારણ કે જે ચોમાસું હતું તે નિષ્ક્રિય હતું, એટલે કે સ્થિર હતું. હવે તે આગામી 2 દિવસની અંદર સક્રિય થઈને આગળ વધશે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારને કવર કરતું જશે અને ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ નોંધાઈ શકે છે. તો ખાસ કરીને 23થી લઈને 30 જૂન વચ્ચે ગુજરાતના 70% વિસ્તારની અંદર વાવણી લાયક સારામાં સારો વરસાદ આદ્રા નક્ષત્રમાં જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.